ટ્રાફિકના નિયમો અંગે વાહન ચાલકો જાગૃત થાય તે માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું, જેના સમાપ્તિ સમયે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી, જેમાં સુરત શહેરના ઇન્ચાર્જ પોલીસ કમિશનર પણ હાજર રહેવા પામ્યા હતા. રોજે રોજ દેશભરમાં ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનારોના કારણે અકસ્માતો સર્જાય છે, ત્યારે આપણે સુરતની જ વાત કરીએ તો રોજ અકસ્માત અને અકસ્માત મોતની ઘટના બની રહી છે. ત્યારે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું. આ દરમિયાન ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તો આજે એટલે કે ચૌદમી ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર ચોવીસની સમાપ્તિ થતાં સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરાયું હતું. અઠવા લાઇન્સ ખાતે આવેલા ન્યૂ બિલ્ડિંગ હેડક્વાર્ટર્સ ખાતેથી નીકળેલી આ ટ્રાફિક પોલીસની બાઇક રેલી વાય જંકશન સુધી પહોંચી હતી અને લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કર્યા હતા. આ પ્રસંગે સુરત શહેરના ઇન્ચાર્જ પોલીસ કમિશનર વબાંગ જમીર સહિતના અધિકારી ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા રોડ સેફ્ટી મંથ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવેલું. આ રોડ સેફ્ટી મંથનો જે મુખ્ય હેતુ છે એ લોકો ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત બને, ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને રોડ અકસ્માતમાં કઈ રીતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી અકસ્માતમાં ઘટાડો લાવી શકાય એ મુખ્ય હેતુ હતો. અને આ સમગ્ર મંથ દરમિયાન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા વિવિધ સ્કૂલો, યુનિવર્સિટી, એનજીઓ, તમામ સમાજના વર્ગો એટલે કે બાળકોથી લઈને સિનિયર સિટીઝન બધાનું પાર્ટિસિપેશન દરેક અવેરનેસની પ્રવૃત્તિઓમાં થાય તેવું ધ્યાન રાખવામાં આવેલું છે. અને સાથે સાથે જે જે પણ સુરતના શહેરીજનો છે એ સુરતને રોડ સેફ્ટીની દ્રષ્ટિએ આગળ લાવવા માટે શું પ્રયત્ન લોક ભાગીદારીથી કરી શકાય એ તમામ જાણકારી લોકોના લોકોને આપવામાં આવેલી છે. અને સાથે સાથે સ્કૂલોમાં બાળકો જે આવનારા ભવિષ્યનું નાગરિક છે એમને ટ્રાફિકના નિયમો બાબતે જાણકારીની સાથે સાથે પ્રેક્ટિકલ ટ્રેનિંગ એટલે કે બાળકો ખુદ રોડ ઉપર ઊભા રહી અમારા કર્મચારીઓના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક નિયમન કરે તે માટે ટ્રાફિક કેડેટ પ્રોજેક્ટનું પણ અમલીકરણ કરવામાં આવેલું છે. અલગ અલગ યુનિવર્સિટીમાં જઈ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓની સાથે સાથે અલગ અલગ પ્રકારની કોમ્પિટિશન એટલે કે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સ્લોગન સ્પર્ધા, ટ્રાફિકને રિલેટેડ ક્વિઝ કોમ્પિટિશન્સ અને એકાંકી નાટકની પણ કોમ્પિટિશન રાખવામાં આવેલી, જેમાં ચાલીસ હજારથી વધારે બાળકોએ ભાગ લીધેલો અને એમાં જે પણ બાળકોને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવે એમને પ્રોત્સાહિત કરીને ઇનામોની સાથે સાથે મોમેન્ટો અને સર્ટિફિકેટનું પણ વિતરણ કરવામાં આવેલું છે. ભારદારી વાહનોના ડ્રાઈવર કે જેમની આંખની દ્રષ્ટિમાં કમી હોવાને કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માત થતા હોય છે, તો એવા સંજોગોમાં આવા ભારદારી વાહનો, રિક્ષા અને કેબ ડ્રાઈવરોના આંખની ચકાસણી અને એમને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવેલું છે. શેરી નાટકોના માધ્યમથી લોકોને ટ્રાફિકના નિયમો બાબતે સરળતાથી સમજી શકાય તેવી માહિતી પણ આપવામાં આવેલી છે અને સાથે સાથે અલગ અલગ પ્રકારના એન્ફોર્સમેન્ટની ડ્રાઈવ કે જેના લીધે લોકોને રોડ સેફટી બાબતે જાણકારી મળે અને સાથે સાથે અકસ્માતમાં ઘટાડો લાવી શકાય તે માટે સ્પીડગન અને ઇન્ટરસેપ્ટર તેમજ સીસીટીવી કેમેરાના માધ્યમથી ઈ ચલણની જનરેશનની પણ કામગીરી કરવામાં આવેલી છે, જેથી એન્ફોર્સમેન્ટની સાથે સાથે બેલેન્સ રાખીને અવેરનેસ બાબતે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ મંથ દરમિયાન કરવામાં આવેલી છે.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવા અને કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર ચોવીસની સમાપ્તિએ પણ લોકોને ટ્રાફિકના નિયમો અંગે માહિતી આપવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.